જુનાગઢ શહેરના સી ડિવિઝન પોલીસ મથક હદ વિસ્તારમાં પોલીસ ડિપાર્ટમેન્ટમાં ન હોવા છતાં પોલીસનો યુનિફોર્મ પહેરી લોકોમાં રોફ જમાવતા નકલી એએસઆઈની ધરપકડ થતાં ચકચાર મચી જવા પામી છે. સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે જુનાગઢ ગાંધીગ્રામ સિદ્ધિવિનાયક હોસ્ટેલ પાસે એક શખ્સ પોલીસની વર્દીમાં આટાફેરા મારે છે અને પોલીસ ખાતામાં કોઈપણ નોકરી કરતા નથી, કોઈપણ પ્રકારના પોલીસ રાજ્ય સેવક તરીકેનો હોદ્દો ધરાવતો ન હોવા છતાં ખોટી રીતે પોલીસ ડિપાર્ટમેન્ટમાં એએસઆઈના હોદ્દા પર હોવાનો દેખાવ કરવા યુનિફોર્મ સીવડાવી પહેરી એએસઆઈ તરીકેનું ખોટું નામ ધારણ કરી ગુનો આચરતા સી ડિવિઝન પોલીસ મથકમાં યુવરાજ રામસિંહ જાદવ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ બાબતે એમને જે યુનિફોર્મ અને નેમ પ્લેટ બનાવેલું છે તે બાબતની પૂછપરછ શરૂ છે અને તેમાં પણ જેમને યુનિફોર્મ બનાવી આપેલો છે તેમને પણ કયા આધારે આ યુનિફોર્મ બનાવી આપેલો છે તે બાબતેની નોટિસ ઇસ્યુ કરવામાં આવશે. આ જે યુવાન છે યુવરાજ, તેમને અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવેલી નથી કે પોલીસની ખોટી ઓળખ આપી અને તેનો દુરુપયોગ કર્યો હોય કે અન્ય કોઈ લોકો સાથે ગેરવર્તન કર્યું હોય તે બાબતને હજી સુધી કોઈ અમારા ધ્યાને આવેલ નથી. પરંતુ પોતાના પોલીસ તરીકેની પરીક્ષામાં ફેલ થતાં પોલીસ બનવું હોય તો આ માટે છે પોલીસ ના હોવા છતાં પણ વર્દી સીવડાવી અને ફરતો હતો, એ હકીકત ધ્યાને આવેલી છે. છેલ્લે એને ફોરેસ્ટની એક્ઝામ આપેલી છે, જેનું રિઝલ્ટ હાલ પેન્ડિંગ છે. તો આ બાબતે અમે આપના માધ્યમથી પણ અપીલ કરીએ છીએ કે આવી કોઈ આ વ્યક્તિની પ્રવૃત્તિ આપના કોઈ એનો ભોગ બન્યું હોય તો તાત્કાલિક સી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.